ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ આજે બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહમાં ખાસ કરીને શહેરની સાથે સાથે ગ્રામીણ વિસ્તારમાં પણ સારું પરિણામ આવ્યું છે. ગુજરાતના શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ DD News Gujarati સાથે ખાસ વાતચીત કરી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે નવી શિક્ષણ પદ્ધતિના કારણે અને સાથે જ નવી પરીક્ષા પદ્ધતિને પગલે પરિણામ ખૂબ જ ઊંચું આવ્યું છે.
અન્ય રાજ્યની પદ્ધતિ બધું જોયું, ગુજરાતનું સીબીએસઈ બોર્ડનું પણ પરિણામ પંચ્યાસીથી નેવું ટકા હંમેશના માટે આવે, તો આપણી ક્યાં ક્ષતિ? તો મૂળ હતું એ પરીક્ષા પદ્ધતિ, અને એ પરીક્ષા પદ્ધતિ સિલેબસની અંદરથી જ આવે, બાળક જે ભણ્યો છે એમાંથી જ આવે. આ એક નાનકડા સુધારાથી આપણે ઉચ્ચ પરિણામ પ્રાપ્ત કરવાનું સફળ બન્યા છીએ. વિદ્યાર્થીઓને એ જ સંદેશ છે કે તમે સફળ થયા તો હજી મહેનત કરી અને તમારા ગોલ સુધી પહોંચો, અસફળ થયા છો તો પણ ભગવાનનો કંઈક હેતુ હશે, એમાં પાછી મહેનત કરી તમારા મા બાપને ખુશ રાખશો, એ મોટામાં મોટી સફળતા છે.
આ વખતનું પરિણામ ખૂબ સારું છે અને જે નવી શિક્ષણ પદ્ધતિ આવી છે તેના કારણે વિદ્યાર્થીઓનો ગ્રોથ થયો છે અને જે વિદ્યાર્થીઓ કદાચ અસફળ થયા છે તેમને પણ તેમને ફરી એક વખત પોતાના ધ્યેય માટે, પોતાના લક્ષ્ય માટે લાગી જવા અને સફળ થવાના આશીર્વાદ આપ્યા છે. Tejas Modi, D D News Gujarati, Surat.